તો મિત્રો, કાલનો વિડીયો એક કલાકનો, કલાક જેવો થઈ ગયો, તો કાળા થતા નહીં, શાંતિ જોજો, હરવા હરવા તમને ટાઈમ મળે.
આ શાંતિ શાંતિ છે અને માફ કરજો, હવે નહીં ભૂલ કરીએ.
આખો માફ કરજો, ભૂલ, બહુ લાંબો વિડીયો થઈ ગયો એટલે કાલે બહુ લાંબો વિડીયો બનાવી દીધો અને તમારા અપલોડ કરી દીધો.
હા, અપલોડ કરી દીધો.
ભૂલ માફ કરજો હવે મિત્રો,
તો જય માતાજી મિત્રો. પેલું ગ્રાહક આવી ગયું અમાર. ગ્રાહક તો આવી ગયો, પણ ઢોસાનો ગ્રાહક આવ્યું તો બનાવીશું ઢોસો. આજે લેટ ગ્રાહક આવ્યો, 10 વાગી ગયા મિત્રો. તો હવે ચાલુ કરીએ. કાલનો વિડીયો બહુ લોંગ થઈ ગયો મિત્રો, તો માફ કરજો. હવે શોર્ટ નાખીશું એકદમ. વિડીયો બનાવ્યા પછી એને કટ કરવાનો જીવ નહોતો થતો. 1.5-2 કલાકનો હતો, પણ 50 મિનિટ રાખી અને અપલોડ કરી દીધો મિત્રો. પણ હવે નેક્સ્ટ ટાઈમ ભૂલ નહીં થાય. 15થી 20 મિનિટનો વિડીયો બનાવીશું મેન મેન શોર્ટ લઈને, તો માફ કરજો મિત્રો. તો ગોવાજી જોશથી બોલ દો,
માફ કરજો મિત્રો, આટલી વખત માફ કરજો.
માફ કરજો આટલી વખત.
એક કલાકનો વિડીયો થઈ ગયો, 51 મિનિટનો કાલનો, એટલે હવે શોર્ટ બનાવીશું.
હા, કાલનો. હા, આટલી વખત જવા દેજો.
આટલી વખત આજે ભૂલચૂક લઈ દે.
હા, તો જય ગણપતિ ભગવાન. ગોવાજી
એ તો પહેલા બોલી દીધો ને, જય ગણપતિ ભગવાન, એ ગણેશાય નમઃ.
જય ગણપતિ ભગવાન. ગણેશાય નમઃ. તો સિદ્ધરાજભાઈ રોજના કસ્ટમર કેવું બને? સરસ. તો સિદ્ધરાજભાઈ કડક ઢોસો ખાતા નહીં, થોડો ઢીલો રખાવીએ. જેને કડક ભાવે એ કડક, એમને નોર્મલ ભાવે, કડક ભાવતો નહીં મિત્રો. તો એમના માટે નોર્મલ બનાવીશું, કડક નહીં કરીએ,
સિદ્ધરાજભાઈ રહ્યા નોર્મલ ઢોસો ખાવાના શોખીન છે, કડક નહીં મજા આવતી એમને, એટલે એમને કાયમ નોર્મલ જ બની આલીએ એમને.
કડક નહીં. હા, એને કડક ખાવો એને કડક,
જેને કડક ખાવાના કડક બની આલીએ,
ગ્રાહકની ડિમાન્ડ ઉપર હેઠળ.
ગ્રાહક કે પ્રમાણે બની આલીએ એમને.
આજ બહુ ઠંડી પડી, બરફ પડ્યો આજ ગોવાજી.
આજ બરફ હેમ પડ્યો થોડો, કોને ઝાટકા આવી રહ્યા, મોજા આવી રહ્યા કોણ ઉપર મોજો હવા ઠંડીનો. જવા દે ઢોસાઓમાં.
આવો ડીશ આલજો સિદ્ધરાજભાઈ.
હાલ જ બધું અમર આવી જાવ.
ટોપરાની ચટણી થોડું ભોન રાખો, ચેલીમ ઢોસો હો.
ચટણી તો જોશે જ, ચટણી વગર તો મજા ના આવે.
આમ ટોપરાની ચટણી થોડું ભોન રાખો, ચેલીમ ઢોસો હો. આવો આવો, એનો મિનિંગ લાભ ના લાભ ઉઠાવવાનું થોડું લિમિટ રાખો.
તકનો લાભ.
તકનો લાભ ઓછો ઉઠાવો ચિત્રાજભાઈ.
એવું નહીં યાર, જો
આવો આવો, બોલો બોલો મહેમાન.
50 કરી દે, ચાલીના 50 કરી દે, અમે તો ના પાડીએ.
50 હાલતા તો જેની ઈચ્છા હોય 50 હાલવાની તો હાલી શકો મિત્રો. બોલો બોલો,
તો લાવો ગોવાજી આપણે યાર.
એક ઢોલડી આલો.
મસાલા ઢોસો.
હા, ખાવો ને. ઓકે, બે ત્રણ ઢોલડી લાવો આ બાજુ, બે ત્રણ ગ્રાહક ને બેહાડો. ઓકે, એક કેવું ખાસ્યો કયો કડક કરવો? કડક કરી દઈએ, ચલો.
તેજ ના કરતા.
તે જ નહીં કરો, આ પર નોર્મલ રેગ્યુલર. 40 રૂપિયા એવું ઓપ્શન નહીં રાખતા યાર.
વાંધો નહીં, પણ બંધ હતું પછી.
એવું ટાઈમ યાર આપણે 9 થી 3 નો હો, પણ 2 વાગે પહેલા આવવાનું રાખ.
હોવા, એટલે વ્લોગમાં જોયેલો જ છે, મેં વ્લોગમાં રોજ જોઉં જ છું.
હા, એટલે હું 2 વાગે પહેલા પતી જાય ને મટીરિયલ, પછી બંધ થઈ ગ્રાહક અત્યારે હું આપણે હજુ મહિનો નહીં થયો, મહિનો થાય એટલે ખબર પડે કે કેટલો ગ્રાહક બંધ થાય, એ પ્રમાણે મટીરિયલ બનાવે. કોક દાડો વધે, કોક દાડો ઘટે, એવું થાય.
બધા ખોટા એવું થાય.
ધંધો ટાઈમ માંગે ને. ગોવાજી પાસે શીખ લઈ લ્યો. ગોવાજી બોલો. હા કેમેરામેન, ધંધો ગ્રાહક કહેવા માંગે કે ભાઈ 5 વાગે આવ્યા હતા ભાઈ.
બોલો, શું કહેવા માંગા ગ્રાહક? 5 વાગે તો યાર તમે નો એન્ટ્રી બે ગયા. 3 વાગે પહેલાં જ આવી જવાનું.
હા, એટલે આપણે હજુ અંદાજો ના બેહાઈ જલ્દી.
હા, ટાઈમ જોતું રહેવાનો અમારો, ટાઈમ ટેબલ જોઈ લેવાનું અમારું કાયમ સવારે
ટાઈમ રોજ બ્લોગ જોઉં એમ તો.
એમ તો જોવી બ્લોગ યાર,
ઉઠી.
ના, બ્લોગમાં જોઉં જ છું.
બતાવો અહીંયા
હા
અમે ક્રિકેટમાં રમવા હતા
બ્લોગ ઓન કરો.
હા,
ભાસરિયા, તાણ આયા હતા, તારને જોઉં જ છું બ્લોગ.
હા
રવિવારે જાહેર ઓફ જોઈ લેજો, નકર કદાચ કોઈ રવિવાર આવે પર ટોપ ઉપર
હા,
ના, જોઉં જ છું, પણ આ તો કદાચ ખુલ્લી હોત એટલા આવ્યો તો, નકર ખબર હે કે બંધ થઈ જાય એમ.
દાદા ખબર ના હોય ને યાર. એક બીજા ભાઈબંધને કહેતું રહો, અભણ હોય તો ખબર ના પડતી હોય તો કે ભાઈ
અરે ભૂલ ચૂક માફ કરજો યાર, રવિવારે બંધ રાખું છું.
ભૂલ ચૂક માફ કરજો, રવિવાર જાહેર રજા યાર, બે વાર આપી દો.
બેહો બેહો, હાલો.
ચલો ભાઈ, ગરમા ગરમ ઢોસો, ગરમા ગરમ ઢોસા, ગરમા ગરમ.
ગરમ ગરમ.
ગરમ ગરમ.
મોર્નિંગ મોર્નિંગ બ્રેકફાસ્ટ.
ગરમ ગરમ કોકોનટ કી ચટણી, coconut permanent.
Coconut coconut ચમચ મેલો Permanent regular મળશે,
રેગ્યુલર રેગ્યુલર હશે તો કરી પડશે.
પણ લિમિટેશન રાખજો કોકોનટમાં. સિદ્ધરાજભાઈ, કોકોનટમાં પહોંચી નહીં વાળા તો.
એક જ બનાવવાનું, એક જ લેવાનું.
હા, એક બે બનાવવાના કે એક?
ના, એક જ.
એક જ.
તો મિત્રો, કાલે પાણી નતું આવ્યું એટલે આજે ઠેઠ બોર ઉપરથી ભરવા જવું પડશે, ઉપાડીને પાણી ભરલાવવું પડશે. ટેન્કર તો હોય નહીં, ટેન્કર વાળાને કીધું પણ ફોન ના ઉઠાયો.
હાજરી વસૂલાત
હાજરી વસૂલ જ પરમાનન્ટ.
ભરતા હોય હેડો.
ચલો, એ હવા ऐसा ऐसा नहीं है, सही बात है.
હસુ આવે છે.
રીગો. હા, what is this water?
અમાર રમા કાકા હસી પા હો.
તમે કાકા તકર લાભ લઈ લે છે.
રમા કાકા મજા આવી જાય હવાની. હોવે, નાળિયેર લાવો,
હારો લેતા હો.
નાળિયેર લેતા આવો.
હજુ પણ હજુ કુવામાં.
ઢોસાની ડિમાન્ડ વધી મિત્રો. ઓર્ડરમાં તકરાર કરવી નહીં. ગ્રાહકો જોઈ શકો, બતાવી દો હેડો. મિત્રોને બતાવી દો બધા મિત્રો, ગ્રાહકો ઢોસાની લાઈન લાગી
પાછા બતાવો પાછા લીલી નો ફોટો, લીલી મેન લે.
તો ટાઈમ લાગશે મિત્રો, થોડી શાંતિ જાળવવી. એક જ તો.
ઢોસામાં પાણી વળ્યું હોય તો અમને મોઢામાં પાણી વળ્યું.
હા, પોણી વળી તો ગોવાજી કહેશે પોણી માટે કહી દો.
જો હું
બોલો બોલો
હા, એક મિનિટ સતીશ, મળી આલો, બની આલો, 2 મિનિટ હો.
ના, પણ જલ્દી પાણી વળ્યું. ઢોસો સારો છે અને ટેસ્ટ બધું સારું છે.
ભાઈ, નંબર આવે એમ હાલ દો, હાલ દો.
ક્વોલિટી નંબર 1 છે ભાઈ.
બાલસંગ ભાઈ ના હાલ દો. અરે ઢોસો હેડો.
શાંતિ દારો ગ્રાહકો, શાંતિ દારો. બાસંગી આવી જાડો. 3 નંબર વાળા બાસંગી તો છે, બાલિયાસા વાળા,
એ ભાઈ, આપણા ઉભા પાછળ.
બાલિયાસા વાળા બાસંગી ને હાલ દેવડો ભાઈ.
ઉતાવળ વાળા ગ્રાહક પછી આવશે. જો પેલા જઈ ઉતાવળ વાળા, ઉતાવળ વાળા ગ્રાહક હતા એટલે કીધું પછી આવો કે પછી આવીએ. તો એવી રીતના મિત્રો શાંતિ શાંતિથી આપીશ. બાલચંદજીને હાલો ભાઈ.
હાલ્યો હાલ્યો.
સતીશભાઈ, તમારો પેલા પછી ઓર્ડર હો.
આ ભુવાજી, પાણી બોટલ હો.
એમ મને જલ્દી કરજો એટલે સારું, મને ભૂખ
હા,
જલ્દી માટે
લાગી.
કોણી રહ્યું ને આ બાજુ?
જલ્દી આવવું પડે એવું.
હા,
એ ભુવાજી, આ તમારો છોકરો?
વાહ,
કયો હો સમજ્યું?
જમી ગયું.
200 200.
હા, અરવિંદ.
આ છે ભારે નોટ લાયા.
અરે તું નોટ તો લે લે, ખુલ્લો તમે દેતે હું.
એ હા, ખુલ્લે વાલે ગોવાજી એ લો વ્યવહાર કરી દો.
હા.
ચેટલા ચેટલા થયા કેજો છે, ચેટલા ઢોસા દે ગણાઈ દો ગોવાજી, ગણજો.
કેટલા થયા ભાઈ? હું તને આવી 500 આલીને છૂટો.
ત્રણ ઢોસા, એક ઉત્તપમ.
હા તો લાવો, કાપવાના. હું પેલું એ કરી દઉં, આપણે ઢોસો વાળો.
ત્રણ ઢોસા ને
ત્રણ ઢોસા ને એક ઉત્તપમ.
બધાનો 40 ભાવ બધાનો.
બહુ બીચ છે ધંધો પણ વેપાર સારો હોય તમારો. હા, તપી થઈ જાય મોટી દઈ.
14, 16, 160.
2, 3, 160 અરવિંદ.
160 ગ્રામ.
5,000નું કાઉન્ટર થઈ ગયું અરવિંદ અહીંયા.
પકડો 40 હાલો.
આ તો વેકેશન બહારની વાત.
લે 40 રૂપિયા ખુલ્લે દો.
40 રૂપિયા ખુલ્લે દેતા. લે બાલસંગજી કો ઢોસા દો.
160 કાપી લો.
લો બાલસંગજી, તમારો ઓર્ડર વેટર વેટર વેટર.
બાલસંગજી ના આલ્યો હમણાં આપો. બાલસંગજી ના આલ્યો ને, આ અમને સિપલાઈ ના આલવાનો.
હા હાલ.
10 રૂપિયા હશે તમારા પાસે? 10 રૂપિયા વાત સાહેબ આલો ખાલી, ઓનલી ફોર 10. ઓકે સાહેબ, લ્યો થઈ ગયા ને આપણે 160. ઓકે, કાલે સવારે આવી જજો. ટોપરાની ચટણી જાડી કરી દઈએ, ચિંતા ના કરજો. કર દો, કરિયાલું કરિયાલું.
એ સીધાભાઈ લો. બરાબર બધું લો.
હા
હાલે હાલે.
અરવિંદભાઈ, મારા બે ભેગા બની આલજો.
બનિયાલું. પેલા પેલોનો ઓર્ડર પૂછી ગયા
બે ભેગા મસ્ત.
બધાને બનિયાલું, પણ હું ઓર્ડર યાર પહેલો આવ્યો એમને પહેલું આલવું પડે. એ વિડીયો હું તમને કહેતો રહું, યાદ હે ને?
શાંતિ દારો, શાંતિ દારો. આવો આવો.
ગ્રાહકને સંતોષ એ તમારો નફો, અને ગ્રાહકના વારા પરથી આલવાનું મારે વર રાખવી પડે. તમે આજ પહેલા આવ્યા હોય તો તમને મળે, અરે મહેમાન પહેલા આવ્યા તો એમને પહેલા, કોઈને ખોટું ના લાગવું.
લાવો. બાકી
કોઈ ગ્રાહક એવું આવી જાય કે તમે આયા ને હું પહેલા તમને નહીં હમણાં આલ દઉં, તો પછી કોઈક મગજ કોઈક ગ્રાહકનું જાય તો કોઈક ગ્રાહક પાડીએ દે આપણે.
લે
એટલે આ બધી ધ્યાન રાખવી પડે અમારા ગ્રાહકોને. મગજ ગરમ વાળા ગ્રાહક આવી ગયા તો શું થાય અમારું?
લે લે, બીજી લેવી ને.
અમારે ગોવાજીને બેને બેસવાનું થાય.
ભાઈ સતીશભાઈ, એ સીધાનો પતી ગયો ભાઈ, સીધાનો.
ટેબલ ઉપર બેહો. એક પાર્સલ હોય એ પાર્સલ કરી દઉં. પેલો એમનો ઢોસો સીધા બે ઢોસા લીધા, એક આલ દઉં એટલે પછી સતીશભાઈ.
સીધાનો ઓર્ડર કરી દેજો.
ઓકે,
આગળના સતીશભાઈ આલો ને.
સતીશભાઈ ને નહીં, પેલા સીધલા એમનો બે ઢોસા.
હા વાંધો નહીં. સતીશને બની આલો.
આ ઓના પછી સતીશભાઈ ને આલ દઉં.
લો ભાઈ, સીધાભાઈ બીજી આપી દો.
બધા ગ્રાહકોને સાચવવા પડે, બધા ગ્રાહકોને. કોઈક ગ્રાહકનું ગરમ મગજ હોય યાર, તો અમારું શું દશા આવે? કોઈક ગોવાજી બોવાજીને વગાડી દે, અમને છૂટું બુટ્ટું ચોળે તો શું દશા આવે? બધું સાચવવું પડે મિત્રો. આસ્તા આસ્તા આપે પણ આપે.
ये पार्सल किसका है?
એ પાર્સલ પેલાનો સંભાર કરીને શીખલા એમનો હાલ દે. હવે સતીશભાઈ નો બનાવે. સતીશભાઈ ખાવાનો
ખાને કા, ખાને કા.
કેટલા બોલો? એક ખાવાનો ને બીજાનું હાલ નહીં કોઈ.
તો મિત્રો, આજે ગ્રાન્ટ બદલે પાર્લે પર આવ્યો. આજે કાયમ એક નાસ્તો ના ચાલે, અવાર અવાર લેવો, કોક દાડો ફ્રૂટે ખાવું પડે, અવાર નાસ્તો કરતું જ રહેવું પડે. એક નાસ્તો ના મજા આવે.
Vitamin change Okay
Vitamin change. ચલો, તમે પણ નાસ્તો કરવો હોય તો આજનો વિડીયો એકદમ શોર્ટ જ આવશે, 15-20 મિનિટનો હશે. ચલો, રેગ્યુલર જોવાનું અચૂક ભૂલતા નહીં.
રેગ્યુલર. રવિવારે ભોણો પૈણા લગન હ, તો લગનમાં જવાનું, તો રવિવારે મસ્ત બ્લોગ બનાવીશું માપનો. હવે આવતી બ્લોગ નેનો આવશે, ભૂલ નહીં થાય. તો નેક્સ્ટ ટાઈમ સારો બ્લોગ નેનો માપનો રાખી અને બનાવીશું મિત્રો, બરોબર ને?
ઓકે
દબાઈને બોલતા રહેજો ગોવાજી.
ઓકે ઓકે, હજુ તો રવિવારે દબાઈ એમ બોલે, લગનમાં જવાનું.
નાસ્તો કરવાનો ગોવાજીને મન થયું તે અમારા ચંદનને બે નાસ્તો કરવા માટે ભેળ બનાવી. કેવી રીત બનાવવા જોઈએ ગોવાજીને. ઇડલી પતી ગઈ મિત્રો, ઢોસો ખાવો નહીં ગોવાજી કે આજે રોજ રોજ નહીં ભાવતો ગોવાજી. તો ભેળ આ રીતની બનાવી. ડુંગળી પડી છે બરોબર. બીજું શું નાખવાના? મમરા બે, બીજું કેવું
મમરામાં તો બધા મસાલા આવી જાય, તીખા મમરામાં બધા મસાલા આવી જાય.
આમાં મમરા અને બીજું શું નાખ્યું? કે આવું
રત્ના મિસી
આલુ રતલામી છે.
રતલામી સેવ તીખી.
થોડું મસાલા નાખી દે મોટો સાથે.
આ મસાલો નાખો એ રે તીખો હો.
મીડિયમ નાખો.
બસ
પછી મેઠું ચાટ મસાલો નાખ, પેલો રહ્યો એ રહ્યો ચાટ મસાલો નાખો.
બસ મને
ટોમેટો નાખવાનો ગોવાજી?
ટોમેટો ચાલશે.
ટોમેટો નહીં ને
ના, ટોમેટો ખટાશ નહીં ખાતા.
સ નહીં એટલે સંભાર વેળો ના આવે નહીં
કોકાનેટ અંદર આ 2 ચમચ, કોકાનેટની 2 ચમચ
છે. 2 ચમચ કોકાનેટ. ચલો પછી બીજું સંભાર નાખવો, સંભાર નાખો હલાય,
સાંભર ડાલો.
સંભાર નાખો. હા ભાઈ ભાઈ વાગડી જા.
મમરા હાથમાં નહીં આવે ખોળ્યા.
આ એ ભેળ પેલી વાર બની ને આવી કેવી લાગે હવે જોઈએ તમે જો, તમે કહો પછી ખબર હવે શું થાય મારું એનું.
હા, બે બનાવી હો.
આ મમરા બધા વાગડી જવાના.
ના વાપર.
ઘણા થોડા મિલ્યા.
બરાબર તો જલ્દી.
ડીશમાં કાઢો.
ડીશમાં કાઢ, ડીશમાં કાઢ.
એ જે આ લાલ આરી ડીશો આરી આરી.
લાય ધોઈ કાઢું. એ ધોઈ કાઢીએ ભાઈ. અરવિંદ ને ચખાડો.
ના, માર તો જો ખાવાનું સ્મેલ હારી આવે પણ
મેં તો આવે ને પેલા મમરા બધા મટીરિયલમાં આવો.
રોજ બનાવજો કે પછી આવું?
અખતરો કરીએ એ 40 વાળો ટોસો બચી જાય અમારે.
હમ
દહના મમરા પત્તું હોય.
ના, ઢોસો તો બનાવી દઈએ તમારે ખાવું હોય તો.
ધોવાઈ બી ધોઈ કાઢીએ. પેલી ડીશમાં લાય, ડીશમાં લાય, થોડો થોડો લઈએ.
ચાખીને કહેજો, હટજો, હું જોઉં કેવું કેવો કેવું લાગે તો.
લઈ લે, તમે ચાખીને ખાઈ લો એટલે ચાખીને પૂરો વિડીયો બનાવી દે.
ચા પેલું એ કરો, હેડો અભિપ્રાય આલો ચાખી. સાચું કહેજો હો,
મિત્રો હાથે હાથું ભેળ જેવી ભેળ જ બની છે.
કમ્પ્લીટ આવું તમે બનાવજો એમ.
લગી કંપની ફોલ્ટ નહીં. આવું તમે બનાવતા રહેજો.
હા હા, સારું હોય ને?
સારું સારું.
100% કહેજો.
100% પણ થોડું તીખું બન્યું મિત્રો, એ તો વાંધો તીખું બન્યું, વાંધો નહીં.
હા, એમ સાચું બોલો દેવાનું, સાચું બોલ દે.
હારો
ઓકે, ખાઈ લો તાણ, હેડો. તો મિત્રો 3 વાગી ગયા, બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. હિસાબ તો ગોવાજી આલસી. તો અમારા ગોમના ખોડભાઈ આયા નોકરી છૂટીને.
મારા છોકરી 2-3 દિવસથી કહેતી હતી કે પપ્પા ઢોસા લેતા આવજો, અરવિંદ કાકાના ત્યાંથી ઢોસા લેતા આવજો. એટલે હું આવ્યો હતો, પણ કાલે પતી ગયા હતા, એટલા માટે આજ ફરીથી આવ્યો અને પાર્સલ ઢોસા મારે ઘેર મારી બેબી માટે લઈ જવાના છે.
તો મિત્રો ખોડભાઈ અમારે આયા નોકરી છૂટીને, તે ખોડભાઈ કહું ઉભા વિડીયો લઈ લઈએ તો ને એનો વિડીયો તમને થોડા બતાવીએ એમને. તો ખોડભાઈ કે ઉતારો હેડો તારા આપણે. એમને બેબી વિડીયો જોઈ અને કે પપ્પા લેતા હોય તો હું કહું કાલ બચારા આયા હતા પણ બંધ હતું થઈ ગયું હતું, પતી ગયું.
હવે ચાલશે કે
એટલે આવું એટલે કહું આજ આયા ખોડભાઈ નોકરી તે કહું બનાવી દઈએ હેડો. તો એમને બે ઢોસા બનીએ દે, પછી હિસાબ કિતાબ શેઠ આલસી. અરે શેઠ આલસી હિસાબ કિતાબ ફોન કરો. શેઠ બોલો.
હિસાબ કિતાબ મળી જશે ભાઈ.
હા, આલી દઈએ કહી દો
હલ્દી હલ્દી
આપણા નેના બ્લોકમાં,
એના બોકમાં હલ્દી હો ભાઈ. હિસાબ કિતાબ લગી રે આખી છે ને સુપાહીન.
અમારા નેના. તો ખોડભાઈનો ઢોસો બનાવી દઈએ બે મિત્રો, અને પછી હિસાબ આલી દઈએ તમે.
પક્કા ભાઈ.
ઓકે, ચાય હે, ચાય હે ભાઈ ગોજી. ચાલો મેપ ઉપર જોઈને આયા સ્પેશિયલ ભેગા થવા માટે, પણ પેલા કઈ બાજુ જતા રહ્યા હતા?
હું તો તમારા પેલી બાજુ કઈ ગામ કીધું પાછળ.
વાસરિયા. વાસરિયા જતા રહ્યા હતા, પણ 3 વાગ્યાનો ટાઈમ થઈ ગયો બંધ કરવાનો. અભિપ્રાય છેલ્લો હાલવાનો હતો ને આયા. પેલા એમને નાસ્તો કરાવીશું, પછી થોડી વાતચીત કરીએ.
અને આ રોકડીઓ કાઢો અને આ ઓછા પડે નાખો ઘરના બે. સ્કૂટર કઈ હું આલું ધંધો જમાઈ બતાવો.
ના ના ના, ઘણી નાખો.
હા,
તો મિત્રો, આજનો ધંધો ગોવાજી ગણાવશી અને વિડીયો એકદમ શોર્ટ મેકશું મિત્રો. રોજ રોજ વિડીયો ઉતારીએ પણ બહુ લોંગ થઈ જાય, પછી હું મૂકું હું ના મૂકું એવું થઈને ઊભું રહે, કારણ કે બધો વિડીયો આખા દિવસનો સારો ઉતર્યો હોય એવું નહીં હોતું. બહુ મોટો બનાવ પણ સારો જ ઉતર્યો હોય, પણ મેકી નહીં એકા તો બહુ લોંગ પડી જાય વિડીયો. તો મેન મેન શોર્ટ બતાવીશું તો તમને મજા નહીં આવે. 20-25 મિનિટનો વિડીયો કરવો પડશે, પણ થોડો નેનો કરશું, બરોબર બોય?
1010 1010.
હા, કેટલા? હા તો કયો
તો મિત્રો, આજનો ધંધો કેશ પેમેન્ટ છે 1010 અને ફોન પે પર છે 310 રૂપિયા.
310 ફોન એટલે કેટલા છે ટોટલ?
આજનો ધંધો
1010 અને 310,
અને 310
1320, 1320.
1320. આજનો ધંધો 1320 કુલ.
તો મિત્રો, આજનો ધંધો 1320 રૂપિયા થયો અને વિડીયો રોજ અપલોડ કરવો પડે એટલે મિત્રો હવે થોડો શોર્ટ કરી દેશું, કારણ કે નહીં થતો બહુ મથીએ પણ આખું પાછું થઈ જાય કોઈ.
આખો પાસ થઈ જાય, સેટલમેન્ટ નહીં.
જય માતાજી મિત્રો, મળીશું નવા એક બ્લોકમાં.
જય માતાજી મિત્રો, હા, મળીશું નવા એક બ્લોકમાં.
તો સમજી.
રજા રહીએ કાલ સવારે 8 વાગ્યા સુધી. અમારું કામ પાછા ચાલુ જ રાખ્યું જે કરવાનું એ તો.
હા બરોબર, ઓકે મિત્રો, ચલો
ઓકે મિત્રો,
મળીશું નેક્સ્ટ નેક્સ્ટ એવું.
નેટ નેટ
હા
મળીશું આવતા બ્લોકમાં.
ના પેલું કયો
એ એમાં ભૂલ પડે ભાઈ, નેસમાં
નેચ નેચ નેક્સ્ટ. ઓકે.
નેક્સ્ટ કહેવાય.